જય માતાજી મિત્રો, આપણે અત્યારે ઓખાના રણમાં મીઠાપુરથી 3 કિલોમીટર મા મોગલમાનું પ્રાગટ્ય સ્થાન છે ભીમરાણા. આજનો બ્લોક આપણે, હું તમને આ બ્લોકની અંદર સંપૂર્ણ ઇતિહાસ અને મંદિરની આ જે પ્રાગટ્ય સ્થાન છે એની તમામ માહિતી આપીશ. shantilal solanki Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે મુખ્ય પ્રવેશદ્વાર પાસે જ ઊભા છીએ. અહીંથી મંદિરમાં જવાય અને આ પાર્કિંગમાં જાય છે રસ્તો. તો ચાલો મિત્રો, આપણે મંદિર તરફ જઈએ. મિત્રો, આ વિશાળ પાર્કિંગ છે જે અત્યારે પેવર બ્લોકિંગનું કામ ચાલુ છે મિત્રો. તો તમે આવશો ત્યાં તો આ સુંદર પાર્કિંગ તૈયાર થઈ ગયું છે અને પાર્કિંગમાં જ આપણે ચારણ દેવસુરભા ધાંધણિયા એટલે કે મોગલમાના પિતાશ્રીનું પ્રતિમા વિશાળ મૂકેલી છે મિત્રો, આપ જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા આવવા માટે સર્વપ્રથમ આપણે ગુજરાતનું દ્વારકાધીશનું મંદિરે આવવાનું. ત્યાંથી 20 કિલોમીટરના અંતરે મીઠાપુર ગામ આવે છે હાઈવે ઉપર, ઓખા હાઈવે ઉપર આપણે બેટ દ્વારકાવાળો. ત્યાંથી 3 કિલોમીટર અંદર છે, ત્યાં મોટો ગેટ આવે છે ભીમરાણાનો, ત્યાંથી આપણે 3 કિલોમીટર અંદર આવવાનું છે. તો ચાલો મિત્રો, આપણે મંદિરના પરિસરમાં જઈએ અને ત્યાંની આપણે તમામ માહિતી લઈએ. અહીંથી આપણે મંદિરની અંદર પ્રવેશ કરવાનો છે મિત્રો.
કાઢો ને જો છોકરા જ્યાં પાણી આગળ છોકરા જો.
આ મંદિરનું પટાંગણ છે મિત્રો. મિત્રો, મંદિરની અંદર પ્રવેશ કરતા સામે કાર્યાલય આવે છે અને કાર્યાલયની એક્ઝેક્ટ જ બાજુમાં માતાજીનું આપણે મંદિર છે. જય મોગલમાં. મિત્રો, આ મોગલમાનું જન્મ સ્થળ એટલે કે જન્મભૂમિ મુખ્ય મંદિર છે આપણે મિત્રો. અને અંદર તમને માતાજીને પણ દર્શન કરાવીશ, તો વિડીયો અંત સુધી જોજો. તો મંદિરમાં પ્રવેશ કરતાં પહેલાં જ અહીં તમને મંદિરની અંદર જવા માટે પૂજાપો, શ્રીફળ, નાળિયેર, ચૂંદડી બધું અહીં જ મળશે મંદિરની અંદર. આપ જોઈ શકો છો, શ્રીફળ અંદર ધરીને માતાજીનું શ્રીફળ અહીં બહાર વધેરવામાં આવે છે, આપ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હું તમને મંદિરના અંદર દર્શન કરાવું.
આપણે અહીં કાર્યાલયની આ શેડ છે, ત્યાં સુંદર બાકડા મૂકેલા છે, આપ જોઈ શકો છો. અહીં જે મંદિરમાં જે દાતાઓએ દાન આપ્યું છે, ભક્તિ પ્રમાણે શક્તિ પ્રગટ કરી છે, તેઓની નામાવલી અહીંયા રાખવામાં આવેલી છે, આપ જોઈ શકો છો. અહીં ભાવિક ભક્તો આરામ ફરમાવી રહ્યા છે. સાથે પણ ચાની કીટલી તો 24 કલાક અહીં ચાલુ જ હોય છે. આ મુખ્ય કાર્યાલય છે, સામે બેઠા તમામ ટ્રસ્ટીઓ છે. કાર્યાલયની બાજુમાં જ મોટું વિશાળ ફિલ્ટર પાણીનો પ્લાન્ટ છે, કારણ કે આ રણ છે, અહીં ખારું પાણી હોય છે, તો વિશાળ આરઓ છે. અહીં પણ તમને મીઠું પાણી મળી શકે છે. અને આ મોગલમાં અતિથિ ભુવન ગૃહ છે ભીમરાણાનું મુખ્ય, જે યાત્રિકોને રાત્રિવાસ માટેનો. આ સામેની બિલ્ડિંગ વિશાળ બિલ્ડિંગ છે અને સામે આઈમાનો ઉતારો અને મહાપ્રસાદ ભોજનાલય છે, જે 365 દિવસ 24 કલાક માતાજીનો પ્રસાદ આપ પેટ ભરીને ભોજન કરી શકો છો. અને એની બાજુમાં જ માં હિંગળાજમાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે મોગલમાનો આગલો અવતાર માં હિંગળાજમાનો હતો. તો ચાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ. જય હિંગળાજમાં.
મિત્રો, દર્શન કરજો. આપ જોઈ શકો છો મંદિરની અંદર. મિત્રો, વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય હિંગળાજમાં, જય મોગલમાં લખજો. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, અત્યારે આપણે યાત્રાળુ અહીંયા આવ્યા છે, એમની આપણે મુલાકાત કરીએ. અહીંનું અમને શું શું જોયું છે. હું પહેલી વાર આવું છું અને આ બ્લોગ બનાવું છું. આપનું શુભ નામ શું?
મારું નામ મતદાન ગઢવી.
હા, ક્યાં ગામથી આવો છો?
પાટણ જિલ્લાનું હારીજ તાલુકાનું જાસકા ગામ.
હા, કેવું છે મંદિરનું તમને?
બહુ મસ્ત, બહુ મસ્ત.
તમે?
સોકલી, વિરમગામ તાલુકો.
અહીંની વ્યવસ્થામાં કેવું લાગ્યું તમને?
આની વ્યવસ્થા ખૂબ છે, સેવાભાવી લોકો ખૂબ છે અહીંયા.
હા,
અને માતાજીની કૃપા ખૂબ છે અહીંયા.
જય માતાજી. મિત્રો, લાઈક કરજો વિડીયાને, કોમેન્ટ કરજો, શેર કરજો. મિત્રો, આ રહેવાનો મોટો બિલ્ડિંગ છે, રૂમ છે અઢળક. તો આપ અહીંયા આવો તો રાત્રિવાસ તમને અહીંયા રૂમ મળશે. બધી સગવડ છે મિત્રો, આપ જોઈ શકો છો. વિશાળ જગ્યાની અંદર પથરાયેલું મા મોગલમાની જન્મભૂમિનું મુખ્ય મંદિર. આજે હું ને તમે ભાગશાળી છીએ કે આ બ્લોગમાં આપણે જોઈશી. તો ચાલો મિત્રો, આપણે ભોજનાલયની મુલાકાત કરીએ, રસોડું જોઈએ. વિશાળ રસોઈ ઘર છે અહીં. આ એનો ઉતારો એ મુખ્ય રસોઈ ઘર છે. ચાલો મિત્રો, ખૂબ જ વિશાળ છે. અહીં સવારનો નાસ્તો અહીં કરવામાં આવે છે અને બાજુમાં મોટા હોલની અંદર એટલે કે બપોરનો અને સાંજનો પ્રસાદ લેવામાં આવે છે. અહીં માતાજીનો પ્રસાદ બને છે. અહીં બહેનો સિવાય કોઈ અંદર જવાની મનાઈ છે. જય માતાજી. અત્યારે આપણે ટ્રસ્ટી અહીંના છે સામોદભા ધાંધણિયા, તો આપણે એમની મુલાકાત કરીએ જે આપણે મોગલ કુંડા વંશજ છે. જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય મોગલ.
અમે પહેલી વાર આવ્યા છીએ બાપુ. તો ચાલો મિત્રો, આપણે આ રસોઈ ઘરની મુલાકાત લઈએ.
અહીં 365 દિવસ 24 કલાક માતાજીનો પ્રસાદ ને રસોઈ ચાલુ જ રહે છે. અહીં લાખો ને હજારોની સંખ્યામાં માતાજીના દર્શને આવે છે. આપ જોઈ શકો છો, વિશાળ રસોડું છે આજે. અહીં કહેવાય છે કે અહીંયા જ્યારે ચૂલો થઈ ગયો છે ત્યારથી આજની તારીખમાં હજી ચૂલો ઠારવામાં નથી આવ્યો. માતાજીનો પ્રસાદ અખંડ ચાલુ જ હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. હવે મિત્રો આપણે ભોજનાલય જોઈએ, વિશાળ ભોજનાલય, જે બપોરે અહીં લાખો શ્રદ્ધાળુઓ અહીં ભોજન પ્રસાદ લે છે. વિશાળ ભોજન ખંડ છે જે અહીં ભોજન પ્રસાદ લે છે. આપ જોઈ શકો છો, વિશાળ ભોજન ખંડ છે. અને અહીં સ્ટેજ બનાવવામાં આવેલું છે, જે પૂનમના દિવસે ઘનશ્યામગીરી બાપુની પ્રથમ પુણ્ય તિથિ નિમિત્તે અહીં સંતવાણી રાખવામાં આવેલ છે. આવું જ એક સ્ટેજ બહાર પણ બનાવવામાં આવેલું છે મિત્રો. મેદાનમાં આપ જોઈ શકો છો, આ વિશાળ ભોજનાલયની અંદર છે આપણે જે એક સ્ટેજ અહીં બનાવવામાં આવેલું છે. જો કદાચ રાત્રિનો વરસાદ હોય તો અંદર આપણે હોલમાં સંતવાણી રહેશે. તો મિત્રો, આ વિશાળ ભોજન ખંડ છે. અહીં લાખો શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લે છે બપોરે અને સાંજે. અને આગળ મેં તમને બતાવ્યું રસોઈ ઘરની અંદર જે ડાઇનિંગ ટેબલ રહ્યા ત્યાં સવારનો નાસ્તો પણ હોય છે અને એ પણ દેશી હોય છે. બાજરીનો રોટલો, તીખારી, મગનું શાક હોય છે, ત્રણ ચાર જાતના અથાણા હોય છે મિત્રો. પ્રસાદ ઘરની બહાર જ આવતા તમને સામેની બાજુ રણ દેખાય છે, જે મીઠાના ખેતરો છે, આપ જોઈ શકો છો. ચાલો મિત્રો, અહીંના જે આપણે અત્યારે સેવા પૂજા કરે છે, જે આપણે રાત જયામાં, તેમના દર્શન કરીએ. કારણ કે આજે એક વર્ષ પૂર્ણ થયું છે આપણે ઘનશ્યામગીરી બાપુ બ્રહ્મલીન થયા એનું, એટલે આવતીકાલે શ્રાવણી પૂનમે તેમની પ્રથમ પુણ્યતિથિ ઉજવવાની છે અને બાપુની સમાધિનું મૂર્તિની અનાવરણ પણ રાખેલું છે આવતીકાલે તારીખ 9/8/2025ના રોજ. અહીં રાત્રિના સંતવાણી છે.
જય માતાજી, જય મોગલમાં. માતાજીના મંદિરની એક્ઝેક્ટ જ બાજુમાં આવતીકાલે ઘનશ્યામગીરી બાપુની આ સમાધિનું પૂજન થશે ને મૂર્તિનું અનાવરણ થશે. અહીં તેની પણ નામાવલી રાખેલી છે, જે કાલે આપને જોવા મળશે મિત્રો. આ એ જ વડલો છે જે ભૈરવ દાદાનો કહેવાય છે. આપ જોઈ શકો છો, વિશાળ વડલો છે, જેની વડવાઈ, જેની શાખ એ આ વડલો જ બતાવી દે છે કે કેટલા વર્ષ જૂનો હોય છે. મા મોગલ અહીં પ્રાગટ્ય થયા એ વખતનો છે મિત્રો. અને મિત્રો, આપણે ભાગશાળી છીએ કે ઘનશ્યામગીરી બાપુ દેવ થયા ત્યાર પછી જે જયામાં છે તેમને આપને દર્શન મળી ગયા છે. જય માતાજી જયામાં.
જય માતા.
કેમ છે માતાજી?
બસ મજામાં.
બાપુ ગયા પછી તમને કેવું લાગે છે આમ?
બાપુ ગયા પછી તો બધું સૂનું સૂનું લાગે છે.
હા,
અને બાપુ ગયા પછી એક વડલા નીચે બેસીને મેં 12 મહિના સુધી અનુષ્ઠાન કર્યું છે અને 5 દિવસથી ઊભા થયા છે. આ બધું મંદિરનું બધું કામ હતું એટલે 12 મહિનાથી એક જ ધારા બેઠા છે. બાપુ ગયા. બાપુ મારા ગુરુ હતા અને બાપુના પરિવારથી ગૌશાળા સંભાળું છું અને મંદિરની આરતી પૂજા કરું છું અને ખૂબ ખૂબ મજા કરું છું અહીંયા.
જય માતાજી.
અને બધા પધારજો બાપુની તિથિમાં.
મિત્રો, આવતીકાલે ઘનશ્યામગીરી બાપુની પ્રથમ પુણ્યતિથિ છે અને માનું આમંત્રણ છે, તો ચોક્કસ આજે જ બેસી જાઓ અને આવતીકાલે જ અહીંયા તમે પધારી જજો બધાય.
આવી
અત્યારે લાખો શ્રદ્ધાળુની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો.
બધા શ્રદ્ધાળુ બેઠા છે. બાપુના પરિવાર છે બધા, બાપુના પરિવાર.
હા હા, ઘનશ્યામગીરી બાપુના પરિવારના સભ્યો પણ આવી ગયા છે.
એ બોલા આગો રે તો
જય માતાજી.
જય માતા, જય માતા.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં જય મોગલમાં બસરાળી લખજો અને વિડીયો તમારા સગા સંબંધીને મોકલજો, જે સંપૂર્ણ માહિતીની ઇતિહાસ તમને આપ્યો છે. જે આ ઓખો તે દુનિયાથી નોખો ને એ ઓખાના રણમાં ચારણી શક્તિપીઠ એટલે કે મા મોગલનું જન્મસ્થળ અને મા જયામાનો પણ આપણી પર આશીર્વાદ છે, જે અત્યારે આપણે ગાદીપતિ પણ કહી શકીએ.
કડીકાળમાં
તો જયામાનું પણ આમંત્રણ છે મિત્રો, પધારજો એક વખત અહીંયા મોગલમાં જન્મભૂમિ ભીમરાણા, જે આપણે મીઠાપુરથી.
ખૂબ આમંત્રણ છે, બધા પધારજો. ખૂબ ખૂબ આમંત્રણ. ઘનશ્યામ બાપુની પહેલી તિથિ છે અને બધા પધારજો અહીંયા. બાપુની મૂર્તિનું કાલે પૂજન કરશું. આજે સંતવાણી ડાયરો છે એટલે બધા જ આવજો. અને એક આ કળીકાળમાં એક ચારણી વડલા નીચે તપ ધરેલ છે 12 મહિના સુધી. ખૂબ ખૂબ બાપુના અને મોગલમાના આશીર્વાદ મળેલ છે મને.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આ બાપુનો પરિવાર છે.
ચિરાગ, અહીં ઉપર.
મિત્રો, જય મોગલમાં. હજી આપણે આગલા બ્લોકમાં પણ માતાજીની લાઈવ આરતી રાત્રે બતાવી છે, જ્યાં ત્રિશુલે માં ચકલીનું રૂપ લઈને આરતીમાં આવે છે. એ પણ હું તમને આજે લાઈવ કરીશ અને એમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. આ બાજુ વિશાળ ગૌશાળા છે. તો મિત્રો, મારા બ્લોગમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળે. અમે આગળ પણ તમને નવા નવા વિડીયો, ધાર્મિક વિડીયો બનાવીને તમને માહિતગાર કરી શકીએ. તો જય મોગલમાં, મળીએ આગલા નેક્સ્ટ બ્લોકમાં.